Vadodara મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાજિક કાર્યકરો સાથે મહેન્દ્રસિંહ રાઠોડ આજે વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે પહોંચ્યા હતા. વડોદરા શહેરમાં જે પણ વિવિધ ઘટનાઓ ઘટી, જેમ કે બોટકાંડ, કચરાની ગાડીમાં નિર્દોષ બાળકનું મૃત્યુ થવું, ખાડામાં પડીને મૃત્યુ પામેલા લોકોને કોઈપણ પ્રકારનું આશ્વાસન પણ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર તથા મેયર તથા પદાધિકારીઓ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું નથી. જ્યારે સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડનું કહેવું છે કે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા ઉપર એન્ટી કરપ્શન બ્યુરોએ ગુનો દાખલ કરીને ફરિયાદ કરવામાં આવી છે તેવું તેમણે જણાવ્યું હતું. જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મહેન્દ્રસિંહ રાઠોડ તથા તમામ સામાજિક કાર્યકરોની માંગણી એવી છે કે તમામ ભ્રષ્ટાચારીઓને રાજીનામા લઈ લેવા, તેની માંગણી સાથે આજે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા.
હવે વડોદરા સિટી આ લોકોથી ત્રાહિમામ થઈ ગયું છે, ભ્રષ્ટાચારીઓથી ત્રાહિમામ થઈ ગયું છે. એમને લાગતા વળગતા તમામ પુરાવા આપણી પાસે આવી ગયેલા છે, કારણ કે આપ મીડિયાએ જ નડિયાથી લઈને તળિયા સુધી આ લોકોના ભ્રષ્ટાચાર ઓપન કર્યા છે. વડોદરાને દિવસે દિવસે જેમ આર્મી અને પોલીસ પોતાની ઈમાનદારીથી કર્તવ્ય નિભાવે છે, એવી રીતે આ લોકશાહીના ચોથા આધારસ્તંભ તરીકે આ પૂર્ણ ઈમાનદારીથી પોતાની ફરજ નિભાઈ અને વડોદરાના જનતા સુધી આ લોકોના કૌભાંડો બહાર પાડ્યા છે. હાલ મારી પાસે ફોટોગ્રાફી છે, આપ જોઈ શકો છો. વડોદરાના ભૂતપૂર્વ આપણા કમિશનર સાહેબ દિલીપભાઈ રાણા, જેમની પર એન્ટી કરપ્શન બ્યુરોએ ગુનો દાખલ કરી ફરિયાદ દાખલ કરી દીધી, તપાસ ચાલુ કરી દીધેલ છે. એટલે વડોદરાના ભ્રષ્ટાચારની અંદર આ પણ એક પ્રમુખ ભૂમિકા ભજવીને ગયા છે. એ આ ચૂંટાયેલી પાંખો આપણી કોઈપણ મૃતક પરિવારને 12 બાળકો હવે બહેનો જે મર્યા, ડોર ટુ ડોરમાં નાના બાળકો મર્યા, ખાડાઓમાં પડીને નિર્દોષ લોકો મર્યા, એમને કોઈ બી પરિવારને આશ્વાસન આપવા કે બે શબ્દ આશ્વાસનના હાલ દિન સુધી કીધા નથી. અને આ બધી ચોર મંડળીઓ આપ જુઓ કે આ બધા જ દિલીપભાઈ રાણાને અભિનંદન આપવા માટે એમની પાસે સમય છે, પણ વડોદરાની પીડિત પરિવારોને આશ્વસ્ત કરવા માટે અને વડોદરામાં જે રાક્ષસરૂપ વિનોદ રાવ જે વડોદરા માટે રાક્ષસ સાબિત થયો એના માટે આમાંથી આ એક પણ વ્યક્તિ એક શબ્દ વડોદરા તરફી બોલ્યા નથી. એટલે આ લોકો મેવા ખાવા આવ્યા છે, વડોદરા શહેરનું માકડ જેવું લોહી પીવા આવ્યા છે. એટલે અમે માંગણી સાથે આવેલા છે કે તમારે સેવા સદનમાં બેસવાનો કોઈ અધિકાર નથી. જેવી રીતે ઝૂલાકાંડ બાદ મોરબી નગરપાલિકા ડિસ્કોલિફાઈડ કરવામાં આવી, બરતરફ કરવામાં આવી, એવી રીતે અમે નિવેદન કરવા આવ્યા છે કે તાત્કાલિકમાં તાત્કાલિક ધોરણે આ લોકોને ડિસ્કોલિફાઈડ કરી ભલે 6 મહિના રાષ્ટ્રપતિ શાસન સમાન અમારા વડોદરા મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાલશે, નહીં તો બી ચોથા વર્ગના કર્મચારી સેવા સદન ચલાવે છે. એટલે મહેરબાની કરીને અમારી તિજોરી પર ભારણ ઓછું આપો. જે 3000 4000 કરોડ જે બચ્યા એ વડોદરાના પ્રજાના ખૂન પસીનાની કમાણી છે, નથી હરામની કમાણી.